હેલો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જઈશો? તો આજ આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો આજથી આપણે બોલેરો જુનાગઢ ભરીને નાખવા જવાનું છે, તો એનો વિડીયો આવશે, જોઈ લેજો. અને આપણે આપણી ગાડી ભરીને નાખવા જવાનું છે. એક સામે પડી છે, એ પણ ભરવાની છે, અને એક આ આપણી ભરવાની છે, અને એક હજી આવે છે, એને પણ ભરવાની છે. અને અહીંયા જો અંદર હેડીનું કટિંગ ચાલુ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી અને સપોર્ટ કરતા રહેજો. બીજી ગાડી ભરવા લગાડી દીધી, અડધી પોણી ભરાઈ ગઈ અને હજી ભરવાની છે. આપણી એક આમ પડી છે, આ ટ્રેક્ટરમાં થોડીક નાખવાની છે 50-60માં, અને આપણી ગાડીમાં 100 125 મણ ભરવાની છે. આ ગાડીમાં 100 125 મણ ભરવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આ ગાડી ભરાઈ જાય પછી મળીએ આગળ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. ગાડી
નગાભાઈ પીપળી એમ તો કે ખેડૂતને વાર કાપીએ. હજી શું
યુટ્યુબર રોડે સડે ને યુટ્યુબર ચાલુ કરે હો.
એક આ ભરવાની છે, એક આ ટ્રેક્ટર ભરવાનું છે, અને આ ખેડૂભાઈ છે. આ ખેડૂભાઈની આપણે શેરડી કાપીએ છીએ અત્યારે. બન્યા રહેજો વિડીયોમાં. લગાડી દઈએ ગાડીને, બન્યા રહેજો વિડીયોમાં. તો હવે જરાક સલપ મારી ગાડીને ભરવા લગાડી દઈએ, તો અહીં લગી બન્યા રહેજો. જો અહીંયા સામે ભરવાની છે, એટલે બન્યા રહેજો ઘડીક. તો લગાડી દીધી છે ભરવા, ભરાઈ જાય થોડીક પછી મળીએ આગળ વિડીયોમાં. તો બન્યા રહેજો. જો આમથી હેરડી કાપેલી છે અને અહીંયા ભરવાની છે, તો બન્યા રહેજો વિડીયોમાં. ભાઈ ભરાઈ ગયો કાળી નાગણ પટ્ટીની હારોહાર ભરાણી. હવે એક બે થર આવી છે માથે, ને પછી આ ટ્રેક્ટર ભરવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. જોઈ લ્યો, ભરાઈ ગઈ આપણી માણકી. હવે બે બે થર આવી છે ખાલી, પછી પૂરું. બીજલભાઈ બહુ વાહે કાઢોમાં આવે, વાહે વધી ગઈ. જોઈ લ્યો, વાહે બહુ કાઢી નાખી. વાહે કાઢોમાં બહુ. જોઈ લ્યો, હાલો મિત્રો, વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને આપણે ગાડી ખાલી કરવા જઈ રહ્યા છે. તો જોવો વરસાદનું દ્રશ્ય કંઈક આવું છે અને ધીમો ધીમો ચાલુ છે. જંગલમાંથી હાલ્યા જાય છે. જુનાગઢ જવાનું છે નાખવા. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને લાઈક કરતા રહેજો. અને જોઈ લો જંગલનું દ્રશ્ય, આવો નજારો છે. તો જોતા રહેજો ભાઈ વિડીયો, આ વિડીયોને લાઈક કોમેન્ટ કરતા રહેજો, જોતા રહેજો ભાઈ, વિડીયો જોતા રહેજો. હાલો મિત્રો, આપણે આવી ગયા છે ઓજત નદી, આનંદપુર ડેમ. જોઈ લ્યો, આનંદપુરનો ડેમ છે આ. કેવું મસ્ત પાણી જાય છે, જોઈ શકો છો તમે. એક નંબર નજારો છે. આ બાજુ પણ પાણી જઈ રહ્યું છે. આ ડેમની સામેની સાઈડ છે રોડથી, તો જુઓ તમે. અને આ બાજુ છે આપણે ડેમ, જોઈ લ્યો. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. આપણે જઈ રહ્યા છે જુનાગઢ શેરડી નાખવા, તો ચલે જાઓ, બન્યા રહેજો.
અહીંયાથી હવે આપણે થાય છે જંગલનો રસ્તો ચાલુ, તમે જોતા રહેજો. આ જોઈ લો કેવો રસ્તો છે સાસણગીરથી મેંદરડા લગીનો. આમાં ક્યાંય ત્રીજો ગિયર પડે એમ નથી, તો વિડીયોમાં બન્યા રહેજો ને જોતા રહેજો ભાઈ. આ રસ્તો જોવો ખાલી તમે, આ મોબાઈલની હાલત જોઈ લો કઈ રીતના મોબાઈલ હાલે છે. આ શૂટિંગ થાય એમાં જોતા રહેજો. આવા રસ્તામાં આપણે હેરડી ભરીને નાખવા ગયા હતા. અહીંયા સરકાર કોઈ ધ્યાન દેતું નથી. આમાં બહુ ખાડા પડી ગયા છે, વાહનવાળાઓને બહુ તકલીફ પડે છે, તો જરાક જોઈજો. જોવો આ કેવો કેવો રસ્તો છે, તમે ખાલી જોવો તો ખરા. જોવો આમાં, આ જોતા રહ્યો, જોતા રહેજો મિત્રો. આવો રસ્તો છે, આવી હાલતમાંથી આપણે નીકળી અને ગાડીવાળા ભાઈ જાય છે બધાય. આપણે તો ક્યારેક ક્યારેક જવાનું હોય, પણ કંઈક તંત્ર ધ્યાન દે તો થાય ભાઈ. હાલો તો આટલું કહીને વિરામું છું. જય માતાજી. હાલો મિત્રો, તો આપણે ગાડી ખાલી કરવા ગયા. અહીંયા આપણે કંઈ લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળ્યો નહોતો અને આપણે આવી ગયા હતા. અહીંયા ભાઈ હતા એ ખાલી કરી લીધી અને એની પછી આપણે અહીંયાથી નીકળી ગયા હતા જરાક આઘા આપણા મામાના ઘર બાજુ. તો એ કંઈ વિડીયો શૂટ કરવાનો મેળ આવ્યો નહીં, એટલે હવે આપણે વિડીયોને અહીંયા કરીએ છીએ વિરામ. અને તમે આ જરાક જંગલનું દ્રશ્ય જોઈ લ્યો અને વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જોઈ લો, હું તમને જંગલનો નજારો બતાવું. અહીંયા આપણી ગાડી પડી છે અને જોવો આ સુંદર દ્રશ્ય છે અહીંથી રોડ ઉપરથી.
અને જોઈ લ્યો, બે બાજુ મસ્ત મસ્ત નજારો ઝાડવાનો છે. તો વિડીયોને સારું લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ અને જય વડવાળા. અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી.